હું તો એમ કહું છું કે ખોટા પોલીસની કદાચ સાચા પોલીસ બી તમને બોલાવે તો કેના માટે ડરવું જોઈએ? આપણે કર્યું જ નથી જે ગુનો, એના માટે ડરવાની જરૂરત જ કેના માટે છે? સમાજનો ડર રાખીને, સમાજમાં કોઈ શું વિચારશે, કોઈ શું બોલશે એનો ડર રાખીને આપણે આ પ્રકારની વર્ષો વર્ષની જે બચત હોય એ આ પ્રકારના ફ્રોડને ટ્રાન્સફર કરી લઈએ કે કાલે ઉઠીને કોણ શું વિચારશે, એ બી એક ખોટી દિશા છે. જે વ્યક્તિ સાચો છે, જે વ્યક્તિ સાચો હોય અને સાચી વાત મૂકતા જો એને ડર લાગે તો એ બી એક ખોટી દિશા છે. સમાજની અંદર એ બી એક ખોટી દિશા છે અને એ દિશાના માધ્યમથી બી લોકો જો આ પ્રકારનું કામ તમે કરશો તો બીજા લોકો બી આ જ દિશામાં આવનારા દિવસોની અંદર આ કુરિયરોના નામે લોકો ફોન કરે અને જો રૂપિયા ટ્રાન્સફર કરી લઈએ તો કઈ રીતે ચાલે? તમે વિચારો, ડોક્ટર જેવા દંપતી જે આટલા ભણેલા ગણેલા છે, જેને શહેરના હજારો લોકોને સાજા કર્યા છે, એવા લોકો જો આખે આખું બેંક એકાઉન્ટ ટ્રાન્સફર કરી લે. અનેક દિવસ પછી બીજા ડોક્ટરો જોડે મારી મારા ઘરે જ્યારે આવ્યા ત્યારે મેં ક્રાઇમ બ્રાન્ચની અંદર અને પોલીસ કમિશનરશ્રીને કહ્યું, અનેક દિવસ પછી બી ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ દ્વારા એ લોકોની અમુક રકમ લાવવામાં સફળતા પ્રાપ્ત થઈ. સાયબર ક્રાઇમમાં કોઈ જાદુઈ છડી આપણી પાસે નથી ભાઈ, કોઈ જાદુઈ છડી કોઈ પોલીસ પાસે નથી. જો તમે ઘટના બની હોય અને ગણતરીના સમયની અંદર જો વન નાઇન થ્રી ઝીરો પર ફોન નહીં કરો, પછી તમે મહિના પછી તમને મનમાં આવે કે હવે મારે ફરિયાદ લખાવી છે, તો અહીંયા કોઈ ભગવાન નથી. ટેકનોલોજી અને ક્યાંક ને ક્યાંક મર્યાદા સાયબર ક્રાઇમની અંદર, એ મર્યાદાની અંદર રહીને જ્યારે કામ કરવાનું હોય, તમારા બેંકની અંદરથી જો રૂપિયા ટ્રાન્સફર થઈ ગયા અને એકાઉન્ટ ક્લિયર થઈ ગયું તો એના પછી એ રૂપિયા લાવવા એ લોડાના ચના ચવાવા જેવી વાત છે. તે માટે શહેરના સૌ નાગરિકોને બેનર, હોર્ડિંગ, સ્કૂલોની અંદર લાખો સ્ટુડન્ટોને સમજાવવામાં આવ્યા, દરરોજ કાર્યક્રમો કરવામાં આવ્યા, પરંતુ લોકો જ જો જાગૃત નહીં થઈ શકે તો પોલીસ સાયબર ક્રાઇમના ગુનાઓ ઉકેલવામાં એટલી મોટી સફળતા પ્રાપ્ત નહીં કરી શકે. વન નાઇન થ્રી ઝીરો પર જો તમે ગણતરીના સમયની અંદર કોલ કર્યો તો તમારા રૂપિયા બ્લોક કરાવવામાં સફળતા મળશે અને જો એ સફળતા મળી તો જરૂરથી તમારા રૂપિયા પાછા લવરાવવામાં બી સફળતા મળી શકશે. તમે મહિને મહિને બે બે મહિને મન ફાવે ત્યારે આવો અને પછી એવી અપેક્ષા રાખો કે મારા રૂપિયા નથી મળતા, તો રૂપિયા આવે કઈ રીતે? તમારે પોતે બી તો જાગૃત થવું પડશે.